પોરબંદરની ચોપાટી ખાતે નેવી ડેની ગૌરવપૂર્ણ ઉજવણી કરાઈ. 4 ડિસેમ્બર નેવી ડેની ગૌરવપૂર્ણ ઉજવણી કરવા પોરબંદર સ્થિત નેવલ હેડક્વાર્ટર દમણ અને દીવ દ્વારા આજે રવિવારે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નેવીના ચાર યુદ્ધ જહાજ અને ત્રણ ડોનિયરે પોરબંદરની ચોપાટી પર કૌવત દેખાડ્યા હતા. ભારતમાં દર વર્ષે 4 ડિસેમ્બરે નેવી ડે ઉજવવામાં આવે છે. આ દિવસ 1971ના ઇન્ડો પાકિસ્તાન યુદ્ધ દરમિયાન ભારતીય નૌસેનાએ કરેલા ઓપરેશન ટ્રાયડન્ટની ઐતિહાસિક સફળતા યાદમાં મનાવવામાં આવે છે. 4 ડિસેમ્બર 1971ની રાત્રે ભારતીય નૌસેનાની મિસાઇલ બોટ્સે પાકિસ્તાનના કરાચી બંદર પર અચાનક અને અત્યંત સફળ દરિયાઈ હુમલો કર્યો હતો, જેમાં પાકિસ્તાની નૌસેનાના અનેક જહાજો નષ્ટ થયા અને કરાચી બંદર પર ભારે નુકસાન પામ્યું હતું. આ હુમલાએ યુદ્ધનું વલણ ભારત તરફ ફેરવી દીધું હતું. આ વિજય અને ભારતીય નૌસેનાની શૌર્ય, ફરજ, શિસ્ત તથા સમુદ્રી સીમાઓની સુરક્ષા માટેની સેવાને સન્માન આપવા માટે નેવી ડે સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. જે અંતર્ગત આ દિવસની ગૌરવપૂર્ણ ઉજવણી કરવા પોરબંદરની ચોપાટી પર ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેવીના ચાર યુદ્ધ જહાજ અને ત્રણ ડોનિયર તથા ડ્રોનના પ્રદર્શન કરવામાં આવ્યા હતા. સાથોસાથ ઇન્ડિયન નેવીના જવાનો દ્વારા માર્ચ પાસ્ટ, ડીએસડી જવાનો દ્વારા parade, NCC parade, Sea Cadet Corps parade કરી કુતૂહલ સર્જ્યું હતું. આ ઉપરાંત અગ્નિવીર દ્વારા હથિયાર સાથે વિવિધ કરતબો બતાવાયા હતા. નેવલ બેન્ડ દ્વારા દેશભક્તિના સુરો રેલાવી વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. સમગ્ર કાર્યક્રમમાં નેવીના ફોગના રિયર એડમિરલ શ્રીતનુ ગુરુ નોએક, ગુજરાત કોમોડોર સૌરવ રસ્તોગી સહિત નેવીના ઉચ્ચ અધિકારી અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નેવીના જવાનો અને મહિલા અગ્નિવીરોએ શસ્ત્ર પ્રદર્શન તથા પરેડ પ્રદર્શન કર્યું હતું. તેમજ પોરબંદરની શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ સહિતના નાગરિકોએ વિવિધ કૌવત રજૂ કર્યા હતા. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.